નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો વિષય છે ગુજરાતી પાઠ નવ કદર. આગળ તમે નાના પ્રશ્નો અને મોટા પ્રશ્નો જોયા. હવે પ્રશ્નો ત્રણ છે. નીચેના વાક્ય કોણ બોલે છે, કોને કહે છે? શેઠ કેટલા રૂપિયાનું લેણું, આંકડો બોલો. આ વાક્ય કોણ બોલે અને કોને કહે? શેઠ કેટલા રૂપિયાનું લેણું, આંકડો બોલો. આ વાક્ય કેસરીયો આ વાક્ય કેસરીયો શેઠને કહે છે. ભાઈ, તારો મારક તારી રાહ જોવે છે, હાલતો થા. આ વાક્ય શેઠ કેસરિયાને કહે છે. ત્રીજું છે, અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર. અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર. આ વાક્ય કેસરીયો શેઠને કહે છે. તમારું નામઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ છે. તમારું નામઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ છે. આ વાક્ય જુવાન મરાઠો કેસરિયાને કહે છે. જગદંબા તમારી ભેર કરે. જગદંબા તમારી ભેર કરે. આ વાક્ય આઈ કેસરિયાને કહે છે. પ્રશ્ન ચાર છે, વાર્તાને ક્રમમાં ગોઠવી ફરીવાર લખો. એટલે કે તમારા કયું વાક્ય પહેલું આવે છે તે લખવાનું છે. ચોપડીમાંથી જોઈને પહેલું વાક્ય કયું આવે તે લખવાનું. તો કે પહેલું વાક્ય આ આવે કે આવી રૂપકડી કણકી નદીને કાંઠે ઘરણી ગામ આવેલું છે. બીજું વાક્ય છે, વાલો કેસરીયો એક દી વડોદરા જઈને ઊભો રહ્યો. ત્રીજું વાક્ય છે, વાટ ખર્ચીની વધેલી પાંચસો રૂપિયાની વાંસળી કેડે બાંધી. ચોથું છે, મારી કદર મારે મોઢે બોલાવો એટલે હવ. અને પાંચમું છે, એલા તાંબાનું પતરું લાવો. એટલે કે આ પાંચ વાક્ય આપ્યા છે તે પાંચ વાક્ય જોવાનું કે પહેલું ચોપડીમાં પાઠમાંથી જોવાનું કે પહેલું વાક્ય કયું આવે છે તે તમારે લખવાનું. પાંચમો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ. કાંઠો તો કિનારો, વેગળું દૂર, મોહર સિક્કો, રૂડપ સુંદરતા, ભેર મદદ. છઠ્ઠું છે, વિરોધી શબ્દ લખો. સુવાળું બરછટ, પ્રમાણિકતા અપ્રમાણિકતા, શુદ્ધ અશુદ્ધ, બાંધવું છોડવું, ગેરસમજણ સમજણ.
હવે શબ્દની સાચી જોડણી લખો, એટલે કે અહીં નીચે જોડણી આપી છે તે જોડણી સુધારીને તમારે લખવાની છે. પ્રશ્ન આઠ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઝાડ તેમજ વનરાજાથી ઘટાદાર એટલે કે કુંજાર. સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી. સિક્કાને સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી એટલે કે વાંસળી. મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ વાટ ખર્ચી. પૂરના પાણીના ઝડપે દોડનાર પાણીપંથ. ઘોડાને બાંધવાની જગ્યા તબેલો. ગાયોનું મોટું ટોળું ધણ. પશુઓને ખાવાનું અનાજ જોગાણ. હવે નીચેમાં આ કોષ્ટકમાંથી પાંચ શબ્દ બનાવવાના છે. તે પાંચ શબ્દ તમારે લખી પછી તેનો શબ્દ પ્રયોગ કરવાનો છે. દાખલા તરીકે ફરિશ્તો, તો ફરિશ્તો એટલે કે વાલો કેસરીયો કોઈક ફરિશ્તો હતો. એટલે જોડાક્ષર શબ્દ તમારે આ કોષ્ટકમાંથી શોધીને બનાવવાના છે. તે શબ્દોનો તમારે વાક્ય પ્રયોગ કરવાનો છે. તો કે ફરિશ્તો, ફરિશ્તો એટલે કે વાલો કેસરીયો કોઈક ફરિશ્તો હતો. તિરસ્કાર, કોઈનો તિરસ્કાર કરવો જોઈએ નહીં. બક્ષિસ, રાજાએ બિરબલની પ્રમાણિકતા જોઈ તેને બક્ષિસ આપી. સ્તુતિ, આપણે ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. ઉચ્ચાર, ગુજરાતીમાં ભાષાનો ઉચ્ચાર સ્પષ્ટ હોવા જોઈએ. અહીંયા તમારે વિરામચિહ્નો મૂકી ફરીવાર આ ફકરો લખવાનો છે. આ ફકરો તમારે ચોપડીમાં આપેલો છે પાઠમાં, તે જોઈને તમારે વિરામચિહ્નો મૂકી આ વાક્ય ફરીવાર, આ ફકરો ફરીવાર લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણથી દસ પ્રશ્નો તમારી નોટમાં લખવાના છે.